Brought to you by Tecno Spark 20 series smartphones.
લોકસભા 2024ની ચૂંટણીના પડઘમ વચ્ચે અમરેલીમાં રોજ કંઈ નવું જોવા મળી રહ્યું છે. અમરેલી લોકસભામાં એક તરફ ભાજપના ઉમેદવાર ભરત સુતરિયા સામે જૂથવાદ અને આંતરિક વિરોધ અવરોધ બનીને ઊભા છે, તો સામે કોંગ્રેસમાં ટનાટન પ્રચાર ચાલી રહ્યો છે. સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત અને જેનીબેન ઠુમ્મરનું શાહી સ્વાગત કરવામાં આવ્યું. સાવરકુંડલાના જૂના સાવર ગામે જેનીબેન ઠુમ્મરનો કાફલો પ્રચાર માટે પહોંચ્યો. જૂના સાવર ગામના લોકોએ જેનીબેન thummar અને કોંગ્રેસને વધાવવા માટે કંઈ અલગ જ તૈયારી કરી રાખી હતી. ઘોડા અને ઢોલના તાલે જેનીબેન thummar અને પ્રતાપ દુધાતને આવકારવામાં આવ્યા. સાવરકુંડલા આમ તો પ્રતાપ દુધાતના નામ સાથે જોડાયેલું છે. પ્રતાપ દુધાત સાવરકુંડલાથી 2017માં ધારાસભ્ય રહ્યા. 2022માં ભાજપના સ્પષ્ટ વક્તા મહેશ કસવાલા સામે તેમની હાર થઈ. એક તરફ શાહી યાત્રાના દ્રશ્યો વાયરલ થઈ રહ્યા છે, જ્યારે બીજી તરફ ભાજપ ઉમેદવાર ભરત સુતરિયાનું ટેન્શન હાઈ થઈ રહ્યું છે. જોવું રહ્યું કોંગ્રેસને જે પ્રતિસાદ મળી રહ્યો છે તે મતમાં પરિવર્તિત થાય છે કે નહીં. સંવાદદાતા ફારૂક કાદરીનો અહેવાલ, Gujarat Tak, Amreli.